હાલો મિત્રો, કેમ છો? મજામાં છો? આ અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે અને આજથી મિત્રો આપણે GCERTની સિરીઝ ચાલુ કરીએ છીએ, બરોબર? કે જેના અંદર આપણે શું શું ભણવાના છીએ મિત્રો. આજે આપણે ભણીશું સામાજિક વિજ્ઞાન, જે 6થી 10ની પૂરેપૂરી સામાજિક વિજ્ઞાનના અંદર જેટલા પણ પ્રશ્નો આવતા હશે મિત્રો, મોસ્ટ આઈએમપી, એ તમને હું આ સિરીઝ રૂપે ભણાવવાનો છું. અને મહત્ત્વની વસ્તુ મિત્રો કે સામાજિક વિજ્ઞાન સિવાય બીજા વિજ્ઞાન અને ટેકનોલોજી, ગુજરાતી વ્યાકરણ, બીજા ઘણા બધા વિષયો છે કે જેના અંદર આ GCERT સિરીઝના અંદર હું આવરી લે મિત્રો, કે જે તમારી વર્ગ 3ની જેટલી પણ એક્ઝામો ગુજરાતના અંદર લેવરાય છે મિત્રો, ઇવન GPSCની એક્ઝામના અંદર પણ મિત્રો તમને આ ખૂબ જ ઉપયોગી થવાનું છે. તો આ પ્રકારે એના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે GCERTની સિરીઝ કે જેના અંદર વિષય છે આજનો સામાજિક વિજ્ઞાન, જેના અંદર ચેપ્ટર 1, 2 અને 3ના અંદર જેટલા મહત્વના પ્રશ્નો જે આવતા હોય છે મિત્રો, એ આજે આપણે સારી રીતે સમજીશું મિત્રો. એટલે આ સિરીઝના અંદર મિત્રો લાંબા સમય સુધી જોડાયેલા રહેજો, જેથી કરીને તમારી વર્ગ 3ની એક્ઝામના અંદર તમને ખૂબ જ કામ આવે, બરોબર? હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભુર્જ નામના વૃક્ષો ક્યાં જોવા મળે છે? તો ભુર્જ નામના વૃક્ષો છે ને મિત્રો હિમાલયના અંદર જોવા મળે છે. અને આ પ્રશ્ન છે ને મિત્રો અગાઉની એક્ઝામના અંદર પૂછાઈ ગયો છે, બરોબર? GCERTના અંદર જે આ ત્રણ પાર્ટ છે મિત્રો, ચેપ્ટર 1, 2 અને 3, એના અંદર મહત્વના જેટલા પણ પ્રશ્નો મને લાગ્યા છે એ હું આજે આ વિડીયોના અંદર લઈને આવ્યો છું, બરોબર? હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાડપત્ર એટલે શું? તો તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલ હસ્તપ્રત હોય ને મિત્રો, એને તાડપત્ર કહેવામાં આવે છે. ડાયરેક્ટ પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે અભિલેખો એટલે શું? તો અભિલેખો એટલે મિત્રો ધાતુઓ અને પથ્થરો પર કોતરાયેલા કે લખાયેલા લેખ હોય ને મિત્રો, એને અભિલેખો તરીકે ઓળખવામાં આવે છે. તો આ સિરીઝના અંદર મિત્રો જોડાયેલા રહે. સામાજિક વિજ્ઞાન છે, ધોરણ છઠ્ઠું છે, બરોબર? હવે આગળના ધોરણના અંદર પણ આની સિરીઝ બનતી રહેશે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે તામ્રપત્રો એટલે શું? તો તામ્રપત્ર એટલે શું મિત્રો? તો આનો જવાબ આવશે મિત્રો, તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવતું લખાણ હોય ને મિત્રો, એને તામ્રપત્રો તરીકે ઓળખવામાં આવે છે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તામ્રપત્રો ઉપર શાની માહિતી જોવા મળતી? તો વહીવટી તંત્ર અને આપેલું દાન હોય ને એની માહિતી મિત્રો તામ્રપત્રો પર જોવા મળતી. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર ક્યાં આવેલું છે? તો પાટણના અંદર મિત્રો આ શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર આવેલું છે પાટણ જિલ્લાના અંદર. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે Ahmedabad LD Institute of Indology ક્યાં આવેલું છે? તો નવરંગપુરાના અંદર આવેલું છે. નવરંગપુરા મિત્રો અમદાવાદના અંદર આવેલું છે, બરોબર? અને આ બધા પ્રશ્નો છે ને મિત્રો તમારે ચેકઆઉટ કરી લેવાની. GCERT ધોરણ 6 પહેલું, બીજું અને ત્રીજા ચેપ્ટરના અંદરથી મહત્વના પ્રશ્નો મેં લીધા છે, ચેકઆઉટ કરી લેવાનું. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભોજ્ય અધ્યયન અને સંશોધન વિદ્યાભવન ક્યાં આવેલું છે? તો યાદ રાખી લેજો મિત્રો, અમદાવાદના અંદર આ ભોજ્ય અધ્યયન અને સંશોધન વિદ્યાભવન આવેલું છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શ્રી મહાવીર જૈન આરાધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો કોબા, ગાંધીનગરના અંદર મિત્રો શ્રી મહાવીર જૈન આરાધન કેન્દ્ર આવેલું છે. હવે 10મા નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે પંચમાર્ક સિક્કાનો સમય શું છે? તો ઈસવીસન પૂર્વની 5મી સદીના અંદર મિત્રો આ પંચમાર્કના સિક્કા બનાવવામાં આવ્યા હતા અને આ પણ પ્રશ્ન અગાઉની એક્ઝામના અંદર આવી ગયેલો છે. હવે 11મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પંચમાર્ક સિક્કાનું નિર્માણ શામાંથી થતું હતું? તો ધાતુના ટુકડાના અંદરથી મિત્રો આ પંચમાર્ક સિક્કાનું નિર્માણ કરવામાં આવતું હતું, બરોબર? કોઈ છાપ પાડવામાં નથી આવતી, ડાયરેક્ટ ધાતુના ટુકડાના અંદરથી બનાવવામાં આવતા હતા. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાંથી મળેલા સૌથી પ્રાચીન સિક્કા કયા છે? તો પંચમાર્કના સિક્કા છે મિત્રો, એ ભારતમાંથી મળેલા અને સૌથી પ્રાચીન સિક્કા કહેવાય છે. હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઈરાનીઓએ ભારતનું શું નામ આપેલું? તો યાદ રાખી લેજો મિત્રો, ઈરાનીઓએ ભારતનું નામ આપેલું છે હિન્ડોસ. યાદ રાખી લેજો, હિન્ડોસ. શા માટે? સિંધુ નદી હતી એના નામ પરથી હિન્ડોસ નામ આપવામાં આવ્યું. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગ્રીસ લોકોએ ભારતને શું નામ આપેલું? તો ગ્રીસ લોકોએ મિત્રો ભારતને ઇન્ડસ નામ આપેલું, બરોબર? ઇન્ડસ શા કારણથી? સિંધુ નદીના નામ પરથી આપવામાં આવેલું હતું. બસ આટલી ડિટેલ યાદ રાખજો મિત્રો. આવી જ ડિટેલ મિત્રો તમારી જીસીઆરટીની ચોપડીના અંદર આપવામાં આવેલી છે. આ આપણે ધોરણ 6નું સામાજિક વિજ્ઞાન ભણીએ છીએ મિત્રો, કે જેના અંદર ચેપ્ટર 1, 2 અને 3 આવરી લીધા છે, બરોબર? હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વૃક્ષની સાલમાંથી બનાવેલ વસ્ત્ર એને શું કહેવાય છે? તો મિત્રો આને વલ્કલ વસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે, કે જેને વૃક્ષની સાલમાંથી બનાવવામાં આવે છે. હવે 16મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આદિમાનવ સમયના રાખના અવશેષો ક્યાંથી મળી આવેલા છે? તો યાદ રાખી લેજો મિત્રો, આદિમાનવ સમયની જે રાખના અવશેષો છે ને આપણને ક્યાંથી મળી આવેલા છે? તો કુર્નુલ આંધ્રપ્રદેશના અંદરથી મળી આવેલા છે. યાદ રાખી લેજો, આ તમારા જીસીઆરટીના અંદરથી લેવામાં આવ્યું છે. કુર્નુલ આંધ્રપ્રદેશના અંદરથી આદિમાનવ સમયના રાખના અવશેષો મળી આવેલા છે. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માનવીએ સૌ પ્રથમ અગ્નિનો ઉપયોગ ક્યારે કરેલો? તો યાદ રાખી લેજો મિત્રો, 11,000 વર્ષ પહેલા મિત્રો માનવીએ સૌ પ્રથમ અગ્નિનો ઉપયોગ કરેલો છે. ક્યારે કરેલો છે? 11,000 વર્ષ પહેલા. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આદિમાનવ ચક્ર શેમાંથી બનાવતા હતા? તો ઝાડના થડ અને જાડા લાકડાના અંદરથી મિત્રો આદિમાનવ ચક્ર બનાવતા હતા. ચક્ર એટલે પૈડું. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માનવીનો પ્રથમ સાથી મિત્ર કોણ હતો? તો કૂતરો છે ને મિત્રો, એ માનવીનો પ્રથમ સાથી મિત્ર રહેલો છે. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બકરીનું સબ ક્યાંથી મળી આવેલું છે? તો મેહરગઢના અંદરથી મિત્રો આ બકરીનું સબ મળી આવેલું છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. આ રીતના ટ્રીકી પ્રશ્નો તમારી એક્ઝામના અંદર હવે આવશે, બરોબર? હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રાચીન ઇનામ ગ્રામ ક્યાં આવેલું છે? તો મહારાષ્ટ્રના અંદર મિત્રો આ ઇનામ ગ્રામ આવેલું છે, બરોબર? અને એ પ્રાચીન છે.
હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માનવ વસાહત અને ગેંડાના પુરાવા ક્યાંથી મળી આવેલા છે? તો લાંઘણજ, ગુજરાતના અંદર મહેસાણાના અંદર આવેલું મિત્રો લાંઘણજ છે કે જેના અંદરથી માનવ વસાહત અને ગેંડાના પુરાવા મળી આવેલા છે. બસ આટલી ડિટેલ યાદ રાખવાની છે મિત્રો, યાદ રાખી લેજો. તમારી એક્ઝામના અંદર આ જીસીઆરટીની જે સિરીઝ આપણે ચાલુ કરી છે મિત્રો, કે જેના અંદર આપણે 6થી 10ના અંદર આટલા વિષયોના અંદર આપણે જીસીઈઆરટી ચલાવીશું. એક સામાજિક વિજ્ઞાન છે, વિજ્ઞાન અને ટેકનોલોજી છે, ગુજરાતી વ્યાકરણ છે, બરોબર. બીજા જે પણ વિષયો એડ કરવા જેવા લાગશે મિત્રો એ એડ કરીને હું આ જીસીઆરટીની સિરીઝને પૂરી કરીશ મિત્રો. એટલે લાંબા સમય સુધી જોડાયેલા રહેજો, બરોબર. અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચોખા અને ઘેટા બકરાના પુરાવા ક્યાંથી મળી આવેલા છે? તો મહાગઢના અંદરથી મળી આવ્યા છે મિત્રો. અને મહાગઢ છે મિત્રો એ ઉત્તર પ્રદેશના અંદર આવેલું છે. હવે 24મા નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે વિશ્વની માનવ વસાહતો કઈ કઈ હતી? તો એક ઇજિપ્તની હતી, મેસોપોટેમિયાની હતી, એક ભારતના અંદર હતી, બરોબર, જે આપણે સિંધુ કાલીન કહીએ છીએ ને એ, બરોબર, ચીનની હતી, પછી રોમની. આટલી છે મિત્રો વિશ્વની માનવ વસાહતો હતી. હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સિંધુ સભ્યતાનું નગર હડપ્પાની શોધ ક્યારે થઈ? 1921ના અંદર થઈ હતી મિત્રો. અને ઘણી બધી એક્ઝામોના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હડપ્પાના ઉત્ખનન કરતા કોણ હતા? તો દયારામ સાહની છે મિત્રો એ હડપ્પાના ઉત્ખનન કરતા કહેવાય છે મિત્રો. ડાયરેક્ટ આ રીતના કોર્નર પ્રશ્નો આવી શકે છે. હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હડપ્પાની લાક્ષણિકતા કઈ છે? તો નગર રચના છે ને મિત્રો એ હડપ્પાની લાક્ષણિકતા કહેવાય છે. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હડપ્પા સભ્યતામાં કિલ્લો અને વસાહત કઈ દિશામાં હતું? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. GPSCની 1-2ના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે કે હડપ્પા સભ્યતામાં કિલ્લો અને વસાહત કઈ દિશામાં હતું? તો કિલ્લો છે ને મિત્રો એ પશ્ચિમ દિશાના અંદર હતો, બરોબર. અને વસાહત મતલબ જે નીચલા વર્ગના જે માણસો હતા ને એ પૂર્વ દિશાના અંદર રહેતા હતા. ડાયરેક્ટ આ રીતનો પ્રશ્ન પૂછાય ને એટલા માટે આ ડિટેલ લેવામાં આવી છે મિત્રો. વિચાર કરો, GPSCની એક્ઝામના અંદર પણ આ જીસીઆરટીના અંદરથી પૂછાય છે, તો તમારે સૌથી વધારે જીસીઈઆરટી પર ભાર આપવો જોઈએ. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હડપ્પા સભ્યતાના રસ્તાઓ કેવા હતા? તો કાટખૂણે એકબીજાને છેદતા હતા ને એવા રસ્તાઓ હતા મિત્રો આ હડપ્પાની સભ્યતાના અંદર, બરોબર, કાટખૂણે છેદતા હતા. હવે 30મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હડપ્પા સભ્યતાના દરવાજાની લાક્ષણિકતા શું હતી? તો યાદ રાખી લેજો મિત્રો કે મકાનોના દરવાજા નાની શેરીઓમાં ખુલતા હતા, મુખ્ય શેરીના અંદર નતા ખુલતા. જે નાની નાની શેરીઓ પડતી હતી ને મિત્રો એના અંદર આ દરવાજાઓ ખુલતા હતા. અને આ સન મિત્રો એ હડપ્પા સભ્યતાના દરવાજાઓની લાક્ષણિકતા છે. હવે 31મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે હડપ્પા સભ્યતાની લાક્ષણિકતા જણાવો. તો યાદ રાખી લેજો મિત્રો, રાત્રિ વ્યવસ્થા મિત્રો એટલે સ્ટ્રીટ લાઇટનો પણ આ મતલબ દીવાઓ રૂપે ઉપયોગ કરતા હતા, બરોબર. ગટર વ્યવસ્થા પણ આમની જોરદાર હતી અને બે રાજમાર્ગ હતા મિત્રો, ઉત્તર દક્ષિણ અને પૂર્વ પશ્ચિમ. આટલી છે મિત્રો એ હડપ્પા સભ્યતાની લાક્ષણિકતાઓ છે. ગમે તે પૂછાઈ જાય મિત્રો, બરોબર.
તૈયારી આપણે આ રીતની ટકાટક કરવાની રહેશે. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોથલ ક્યાંથી મળી આવેલું હતું? તો મિત્રો યાદ રાખી લેજો, લોથલ છે ને એનો જિલ્લો છે અમદાવાદ અને તાલુકો ધોળકાના અંદરથી આપણને આ લોથલ મળી આવેલું છે. ઘણી બધી એક્ઝામોના અંદર આ પ્રશ્ન આવી ગયો. હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોથલ કઈ નદીના કિનારે આવેલું છે? તો લોથલ છે ને મિત્રો એ ભોગાવો નદીના કિનારે આવેલું છે, બરોબર. નદી પણ પૂછાઈ જાય છે, તમને ખબર હશે મિત્રો. તો એક મહત્વની વસ્તુ મિત્રો તમને જણાવવા માગું છું, આ જીસીઆરટીની સિરીઝ તો મિત્રો ચાલુ જ રહેશે, પણ આના પહેલાં મિત્રો એક સિરીઝ મેં ચાલુ કરી હતી કે જેના અંદર મેં 9 વિષયો પર વિડીયો બનાવ્યા છે મિત્રો, જે તમારી વર્ગ 3ની કોઈ પણ એક્ઝામના અંદર કામ આવશે મિત્રો. એ તમને થોડી ડિટેલ આપી દઉં છું અને એ વિડીયો પણ તમારે જોવાના છે, બરોબર. હવે એના અંદર મેં આ વિષયો પર વિડીયો બનાવ્યા છે, તમે એકવાર જોઈ લો. ગુજરાતી સાહિત્ય, ભારતનો ઇતિહાસ, ભારતનું બંધારણ, ભારતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતની ભૂગોળ, સામાન્ય વિજ્ઞાન કે જેને આપણે વિજ્ઞાન અને ટેકનોલોજી કહીએ છીએ મિત્રો. આવા 9 વિષયો પર મિત્રો એપિસોડ નંબર 1 અને એપિસોડ નંબર 2 મેં અપલોડ કરી દીધા છે મિત્રો, મારી ચેનલ પર પડેલા છે, બરોબર. હવે મિત્રો તમે માની લો આ 9 વિષયો છે અને 2 એપિસોડ અપલોડ કર્યા છે, બરોબર. એટલે 9 દુ 18 વિડીયો થયા. એક એપિસોડના અંદર મિત્રો 100 પ્રશ્નો છે, બરોબર. એટલે એવા કુલ 1800 પ્રશ્નો થયા. એ 1800 પ્રશ્નો મિત્રો તમે તૈયાર કરશો તો તમારું ઘણું બધું કવર થઈ જશે મિત્રો. આ 1800 પ્રશ્નો મિત્રો તમારી ગુજરાતની કોઈ પણ એક્ઝામના અંદર તમને સારી રીતે કામ આવવાના છે મિત્રો. વિડીયોને એકવાર જોજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. અને આના અંદર મહત્વની વસ્તુ જણાવો મિત્રો કે આ બધા વિડીયો તમારે જોવા હોય તો મારી ચેનલ પર જવાનું. ચેનલના અંદર પ્લેલિસ્ટ હશે મિત્રો, આના અંદર કે ગુજરાતની તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી પ્લેલિસ્ટ, બરોબર. એના અંદર એ 18 18 વિડીયો મિત્રો કે જે આ 9 વિષયો ઉપર બનાવ્યા છે મિત્રો, એ તમને ત્યાં જોવા મળશે. તમે પણ જુઓ અને તમારા મિત્રોને પણ શેર કરી દો અને એનું લેવલ મિત્રો એકવાર ચેકઆઉટ કરી લેજો, બરોબર. એટલે તમને સારી રીતે સમજમાં આવે. અને બીજી મહત્વની વસ્તુ કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે. આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરજો, કારણ કે એના અંદર વિડીયોની અને આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે પ્રાચીન સમયમાં એક વેપારી બંદર અને ઔદ્યોગિક નગર તરીકે કોને કહેવાતું હતું? તો લોથલને મિત્રો એક પ્રાચીન સમયના અંદર એક વેપારી બંદર અને ઔદ્યોગિક નગર તરીકે કહેવાતું હતું લોથલને. હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોથલની વિશેષતા જણાવો મિત્રો. તો લોથલની વિશેષતાના અંદર મિત્રો વારંવાર પ્રશ્નો પૂછાતા હોય છે કે ઈંટોનું માળખું ત્યાંથી મળી આવેલું છે, મણકા બનાવવાની ફેક્ટરી મળી આવી છે અને ડોકયાર્ડ મળી આવી છે. ડાયરેક્ટ કોર્નર પ્રશ્ન આ રીતનો બને છે કે મણકા બનાવવાની ફેક્ટરી ક્યાંથી મળી આવેલી છે, બરોબર. આ રીતનો પ્રશ્ન બની શકે છે. ડોકયાર્ડ ક્યાંથી મળી આવેલું છે? તો આ રીતની મિત્રો પ્રશ્નોત્તરી તમારી એક્ઝામના અંદર બની શકે છે. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોળાવીરા ક્યાંથી મળી આવ્યું? તો એનો જિલ્લો છે કચ્છ, બરોબર, અને તાલુકો ભચાઉ. ત્યાંથી મિત્રો આપણને ધોળાવીરા મળી આવ્યું છે, કચ્છના ભચાઉ તાલુકાના અંદરથી મળી આવેલું છે. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોળાવીરા કયા બેટ ઉપર આવેલું છે? તો ધોળાવીરા છે ને મિત્રો એ ખદીર બેટ ઉપર આવેલું છે.
હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોળાવીરામાં અપવાદ શું છે? તો ધોળાવીરાના અંદર મિત્રો અપવાદના અંદર ત્રિસ્તરીય નગર વ્યવસ્થા છે, બરોબર. બધાના અંદર બે સ્તરીય હશે, બરોબર. એટલે ધોળાવીરાના અંદર ત્રિસ્તરીય નગર વ્યવસ્થા છે ને એટલા માટે એ અપવાદ છે, બરોબર. આટલું યાદ રાખવાનું મિત્રો, આના બાર પ્રશ્નો નહીં જાય. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોળાવીરાની વિશેષતા શું છે? તો વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ અને સ્ટેડિયમ, આ બે છે ને મિત્રો એ ધોળાવીરાના અંદરથી મળી આવેલું છે, બરોબર. ડાયરેક્ટ પ્રશ્ન બની શકે છે કે વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ ક્યાંથી મળી આવેલી છે? તો ધોળાવીરાના અંદરથી મળી આવી છે. અને એક સરસ મજાનું સ્ટેડિયમ કે જે આપણે રમતનું મેદાન કહીએ છીએ ને એ પણ ધોળાવીરાના અંદરથી મળી આવેલું છે. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ મિત્રો, આ પ્રશ્ન જોડકાના રૂપે પણ તમારે પૂછાઈ જઈ શકે છે કે આપણા વેદો અને એના ઉપવેદ જણાવો, બરોબર. તો ઋગ્વેદ છે મિત્રો, બરોબર, તમને ખબર છે આપણા ચાર વેદ છે અને એના ઉપવેદ કયા છે એનું જોડકું પણ ઘણીવાર એક્ઝામના અંદર પૂછાઈ ગયેલું છે. તો ઋગ્વેદ એનો ઉપવેદ થાય છે આર્યુવેદ થાય છે ઋગ્વેદનો, બરોબર. યજુર્વેદનો ઉપવેદ થાય છે ધનુર્વેદ થાય છે. હવે સામવેદનો ઉપવેદ થાય છે ગાંધર્વ વેદ થાય છે અને અથર્વવેદનો ઉપવેદ થાય છે મિત્રો શિલ્પવેદ. આટલું યાદ રાખવાનું મિત્રો, આના બાર પ્રશ્ન નહીં જાય, બરોબર. ડાયરેક્ટ પ્રશ્ન બની શકે છે કે સામવેદનો ઉપવેદ કયો છે, તો ડાયરેક્ટ આ રીતનો કોર્નર પ્રશ્ન આવી જાય તો પણ તમને સારી રીતે જવાબ આપતા આવડે. હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઋગ્વેદના કેટલા મંડળ આવેલા છે? તો યાદ રાખી લેજો મિત્રો, ઋગ્વેદના અંદર 10 મંડળો આવેલા છે અને આ પ્રશ્ન ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયેલો છે. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઋગ્વેદમાં કેટલા સૂક્ત આવેલા છે? તો યાદ રાખી લેજો મિત્રો, 1028 સૂક્તો આવેલા છે આ ઋગ્વેદના અંદર. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઋગ્વેદમાં કેટલી ઋચા આવેલી છે? તો 1580 ઋચાઓ મિત્રો આ ઋગ્વેદના અંદર આવેલી છે. હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઋગ્વેદની ભાષા કઈ છે? તો પ્રાચીન સંસ્કૃત અને વૈદિક સંસ્કૃત, આ બે ભાષાઓ છે ને એ ઋગ્વેદની ભાષાઓ છે, બરોબર. પ્રાચીન સંસ્કૃત અને વૈદિક સંસ્કૃત. હવે 45મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે ઋગ્વેદમાં શાની માહિતી આપવામાં આવેલી છે? તો આર્યોના રાજકીય, સામાજિક, આર્થિક, ધાર્મિક જીવન વિશેની માહિતી મિત્રો આપવામાં ઋગ્વેદના અંદર આવેલી છે, બરોબર. આર્યોનું રાજકીય જીવન કેવું હતું, સામાજિક, આર્થિક અને ધાર્મિક જીવન કેવું હતું એની માહિતી ઋગ્વેદના અંદર આપવામાં આવેલી છે. હવે 46મા નંબરનો પ્રશ્ન અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ઋગ્વેદમાં કઈ સંસ્થાઓની વાત કરવામાં આવી છે? તો ઋગ્વેદના અંદર મિત્રો ત્રણ સંસ્થાઓની વાત કરવામાં આવી છે. એક છે ગણ, બીજા નંબરની સભા અને ત્રીજા નંબરની સમિતિ. મિત્રો યાદ રાખી લેજો, ગણ, સભા અને સમિતિ, આ ત્રણ સંસ્થાઓની વાત કરવામાં આવેલી છે કે જેના અંદર સભાને આપણે હાલના અંદર રાજ્યસભા તરીકે માનીએ છીએ અને સમિતિને હાલના અંદર આપણે લોકસભા, આમ બે નામથી આપણે માનીએ છીએ, બરોબર. એટલે આ ડિટેલ યાદ રાખવાની, આના અંદરથી પ્રશ્નો આવી શકે છે. હવે 47મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ઋગ્વેદની ઋચાઓની રચનામાં કઈ સ્ત્રીઓનું યોગદાન રહેલું છે? તો અપાલા, લોપામુદ્રા અને ગોસા, આ ત્રણ મહિલાઓ છે ને મિત્રો એ આપણા ઋગ્વેદની ઋચાઓની રચના એમણે કરેલી છે, બરોબર. સ્ત્રીઓનું આટલું યોગદાન હતું મિત્રો, વૈદિક કાળના અંદર સ્ત્રીઓનું આટલું મહત્વ હતું, આ બાબત સમજવા જેવી છે.
હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઋગ્વેદમાં શાનો ઉલ્લેખ જોવા મળે છે? તો યાદ રાખી લેજો મિત્રો, ઋગ્વેદના અંદર ઇન્દ્ર, વરુણ, અગ્નિ અને સૂર્ય આ ચાર બાબતોનો ઉલ્લેખ જોવા મળે છે, બરોબર. તો જીસીઆરટીના અંદર મિત્રો તમને આ લેવલ કેવું લાગ્યું છે કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે જીસીઆરટીની જે આ સિરીઝ છે મિત્રો, જેના અંદર સામાજિક વિજ્ઞાન અને ધોરણ છઠ્ઠાના અંદર આપણે ચેપ્ટર 1, 2 અને 3ના અંદર જેટલા પણ મહત્વના પ્રશ્નો છે એ મિત્રો આપણે આના અંદર આવરી લીધા છે, બરોબર. તમારે જીસીઆરટીની ચોપડીના અંદર ચેકઆઉટ કરી લેવાનું. હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વૈદિકકાલીન સમાજની સમજૂતી આપો. તો વૈદિકકાલીનના અંદર સમાજ કેવો હતો મિત્રો એ આપણે સમજીએ કે મુખ્ય એક કુટુંબ હતું મિત્રો, મુખ્ય એકમ મિત્રો કુટુંબને ગણવામાં આવતું હતું, બરોબર. સંયુક્ત કુટુંબ વ્યવસ્થા હતી વૈદિકકાલીનના અંદર. વર્ણ અને જ્ઞાતિઓ નથી મિત્રો વૈદિકકાલીનના અંદર મિત્રો, વર્ણ અને જ્ઞાતિઓ બિલકુલ હતી નહીં, બરોબર. અને લાસ્ટના અંદર છે મિત્રો સ્ત્રીનું સ્વતંત્રતા હતી મિત્રો વૈદિકકાલીનના અંદર, એ તો મેં તમને અગાઉ પણ સમજાવી દીધું, બરોબર. અને સ્ત્રીની હાજરી યજ્ઞમાં અવશ્ય ગણાતી. આ વૈદિકકાલીન સમાજની સમજૂતી છે મિત્રો, આટલું યાદ રાખવાનું. અને મિત્રો આ જીસીઆરટીની સિરીઝ કે જેના અંદર સામાજિક વિજ્ઞાનનો 50મા નંબરનો પ્રશ્ન છે, બરોબર. ચેપ્ટર 1, 2, 3ના અંદરથી મહત્વના પ્રશ્નોના અંદર આ છેલ્લો પ્રશ્ન છે 50મા નંબરનો. એકવાર તમે સારી રીતે સમજી લો કે ઋગ્વેદમાં અન્ય પશુઓની સરખામણીમાં કયા પશુનો સૌથી વધારે ઉલ્લેખ કરેલો છે? તો ઘોડાનો સૌથી વધારે ઉલ્લેખ કરેલો છે. યાદ રાખી લેજો મિત્રો, આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો મિત્રો આ જીસીઆરટીની સિરીઝ તમને કેવી લાગી છે કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો અને મળીએ હવે આપણે બીજા વિડીયોના અંદર. બાય.